નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આજ મને જણાવતા ખૂબ આનંદ થાય છે. સીમા જાગરણ મંચ, સાગર ભારતી ગુજરાત તેમજ સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર એ અભિયાન, આજે આ મંચ એક સરસ મજાનું આ અભિયાન લઈને જ્યારે આપણી વચ્ચે મને તમને જે અભિયાનની અંદર એક લાભ લેવા માટે, જ્યારે પૂરું ભારત આઝાદીનો અમૃત ઉત્સવ ઉજવી રહ્યો હોય, જ્યાં અમૃત શબ્દ જ્યારે આવે છે ત્યારે મને એક વાત યાદ આવે છે. સાગરનું જ્યારે મંથન કર્યું દેવો અને દાનવોએ, ત્યારે મને પ્રથમ ઝેર નીકળે છે. હવે એ ઝેર કોણ લે? અને દેવોએ કીધું ફરીવાર આને સમુદ્રમાં નાખી ગયો. અને ત્યારે સમુદ્ર ભગવાન શિવને એમ કહે છે કે દુનિયા આખી મારામાં ઝેર જ નાખ્યા કરશે તો અમૃત કોને આપીશ? તમામ મિત્રોને આપણા એક ભાઈ તરીકે વિનંતી કરું છું કે આપણે કોઈ પણ પ્લાસ્ટિક, પહેલાં તો એ પ્લાસ્ટિકવાળી ચીજ વસ્તુ ખરીદીએ જ નહીં અને ગમે ત્યાં પ્લાસ્ટિક ન ફેંકીએ. આપને હું પ્રાર્થના કરું. પણ મારા ગોપનાથના દરિયે હું પોતે સ્વચ્છતા લઈને જવાનો છું, હું પણ પ્લાસ્ટિક વીણવાનો છું અને હું આજે પ્રતિજ્ઞા લઉં છું કે હું મારા હાથમાંથી ક્યારેય લગભગ તો પ્લાસ્ટિકવાળી વસ્તુ ખરીદીશ નહીં, પણ હું જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકીશ નહીં, હું જ્યાં ત્યાં કચરો નહીં ફેંકું. સાથે મળીને આપણે બધા જોડાઈએ તો સાથે જોડાઈને આપણે સીમા જાગરણ મંચને સાથ આપીએ અને સાગર સ્વચ્છ તો સાગર સુરક્ષિત, આ જ લક્ષ્યમાં લઈને ચાલો મિત્રો આપણે જોડાઈએ. અસ્તુ, જય દરિયાદેવ, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.